અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન વચ્ચે અલાસ્કા સમિટને લઈને હવે ભારતની પ્રતિક્રિયા સામે આવી છે. ભારત સરકારના વિદેશ મંત્રાલયે આ સમિટનું સ્વાગત કર્યું છે. બેઉ દેશોના વડાની શાંતિની દિશામાં આ જે પગલું છે તેને ભારતે પ્રશંસનીય ગણાવ્યું છે. તો બીજી તરફ હવે ચીનના વિદેશ મંત્રી વાંગ યી ભારત આવવા જઈ રહ્યા છે, જેમાં તેઓ આપણા રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને સાથે જ આપણા વિદેશ મંત્રી સુબ્રમણ્યમ જયશંકરને તેઓ મળવાના છે. તો સૌપ્રથમ આપણે ભારતના વિદેશ મંત્રાલયની અલાસ્કા સમિટ પરની એ પ્રતિક્રિયાને જોઈએ. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ, ભારત સરકારના વિદેશ મંત્રાલય મંત્રાલયની અલાસ્કા સમિટ પરની એ પ્રતિક્રિયા. એમાં લખવામાં આવ્યું છે, India welcomes the summit meeting in Alaska between U S President Donald Trump and President Vladimir Putin of Russia. Bharat Alaska summit કે જે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન વચ્ચે જે આયોજિત કરવામાં આવી હતી તેનું સ્વાગત કરે છે. Their leadership in the pursuit of peace is highly commendable. બેઉ નેતાઓનું જે શાંતિની દિશામાં જે પગલું છે તે ખૂબ જ પ્રશંસનીય છે. India appreciates the progress made in the summit. આ સમિટમાં જે પણ સહયોગ સાધવામાં આવ્યો, જે પણ કન્સેન્સસ બિલ્ડ કરવામાં આવ્યું, ભારત તેની પ્રશંસા કરે છે. The way forward can only be through dialogue and diplomacy. આગળની દિશામાં કોઈ પણ સમાધાન તે માત્ર ને માત્ર સંવાદ અને મુસદ્દીગીરી એટલે કે ડાયલોગ અને ડિપ્લોમેસી થકી શક્ય છે. The world wants to see an early end to the conflict in Ukraine. હવે વિશ્વ ઈચ્છી રહ્યું છે કે યુક્રેનમાં શાંતિ થાય. તો હવે વાત કરીએ ચાઇનાના વિદેશ મંત્રી વાંગ યીની કે જેઓ આવનારા સમયમાં ભારત આવવા જઈ રહ્યા છે અને તેની માટે ચાઇનાનું જે વિદેશ મંત્રાલય છે તેના તરફથી સત્તાવાર પ્રતિક્રિયા આવી છે. તો તેમાં લખવામાં આવ્યું છે, Wang Yi to visit India and hold the twenty-fourth round of talk between the special representatives of China and India on the boundary question. એટલે કે ચાઇનાના વિદેશ મંત્રી જે વાંગ યી છે એ ભારત આવવાના છે, જેમાં તેઓ ચોવીસમો જે રાઉન્ડ ઓફ ટોક છે સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવ્સ ઓફ ચાઇના અને ઇન્ડિયા, તેમાં તેઓ સામેલ થવાના છે. વિસ્તૃત માહિતી આ રીતે આપવામાં આવી છે કે from August eighteen to twenty, એટલે આવનારા સમયમાં ઓગસ્ટની અઢારથી વીસ તારીખ દરમિયાન, member of the Political Bureau of the C P C Central Committee, Minister of Foreign Affairs and China Special Representative on the China India boundary question Wang Yi will visit India and hold the twenty-fourth round of talks between the special representatives of China and India on the boundary question at the invitation of the Indian side. એટલે કે ભારત તરફથી આ એક જે રિક્વેસ્ટ કરવામાં આવી છે તેના પગલે હવે ચાઇનાના વિદેશ મંત્રી વાંગ યી ઓગસ્ટની અઢારથી વીસ તારીખ દરમિયાન ભારત આવી રહ્યા છે, જ્યાં તેઓ ચોવીસમો જે એક રાઉન્ડ ઓફ ટોક છે ભારત અને ચાઇના વચ્ચે બાઉન્ડ્રી ક્વેશ્ચનને લઈને, તેમાં તેઓ સામેલ થવાના છે. આપણે આગળ સમજીએ કે આ Special Representative of China and India talk જે છે એનું મેકેનિઝમ શું છે. પછી આ પછી ભારત સરકારના વિદેશ મંત્રાલય દ્વારા પણ કન્ફર્મેશન આવી ગયું છે કે visit of the Chinese Foreign Minister Wang Yi to India at the invitation of National Security Advisor Shri Ajit Doval, member of the Politburo of the Communist Party of China and Chinese Foreign Minister H E Mister Wang Yi will visit India on eighteen nineteen August twenty twenty-five. During his visit, he will hold the twenty-fourth round of the Special Representatives S R talks on the India-China boundary question with India's S R N S A Shri Ajit Doval. અને પછી લખવામાં આવ્યું છે કે E A M એટલે કે External Affairs Minister Doctor S Jaishankar will hold a bilateral meeting with Mister Wang Yi. એટલે કે આપણા જે વિદેશ મંત્રી છે એસ જયશંકર, તે પણ પછી તેમની સાથે દ્વિપક્ષીય એક મીટિંગ કરી શકે છે. હવે સમજીએ કે આ મેકેનિઝમ શું છે. Twenty fourth round of the Special Representatives કે જેમાં સામેલ થવા માટે ચાઇનાના જે વિદેશ મંત્રી છે વાંગ યી ભારત આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, આપણે આ નકશાની મદદથી સમજીશું ભારત અને ચીનનું બોર્ડર ડિસ્પ્યુટ સોલ્વિંગ મેકેનિઝમ. તો સૌપ્રથમ આપણે ભારત ચીનની સરહદ વિશે સમજીએ. પહેલા તો આવે છે વેસ્ટર્ન સેક્ટર, જેમાં અક્સાઈ ચીન અને લદ્દાખ જે કેન્દ્રશાસિત પ્રદેશનો જે વિસ્તાર છે, જેની સરહદ ચાઇના સાથે લાગે છે, તે આવી જાય છે. બીજો જે વિસ્તાર આવે છે સેન્ટ્રલ સેક્ટર, જેમાં હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડની જે સરહદ લાગે છે ચીન સાથે તે આવે છે. અને ત્રીજો જે વિસ્તાર આવે છે અરુણાચલ પ્રદેશ, કે જેની સરહદ લાગે છે ચીન સાથે અને જેને કહેવામાં આવે છે મેકમોહન લાઇન, તે ઈસ્ટર્ન સેક્ટરમાં આવે છે. સાથે જ આપને જણાવી દઈએ કે ભારત અને ચાઇનાની બોર્ડર એ એલએસી તરીકે ઓળખાય છે, એટલે કે લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ. હવે વાત કરીએ ભારત અને ચાઇના તેના સીમા વિવાદને સોલ્વ કરવા માટે ત્રણ મેકેનિઝમનો ઉપયોગ કરે છે. સૌપ્રથમ આવે છે જોઈન્ટ વર્કિંગ ગ્રુપ, જેને જે ડબલ્યુ કહેવામાં આવે છે. બીજું કહેવામાં આવે છે સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવ. સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવ અંતર્ગત આવે છે જેમ કે બે દેશના વિદેશ મંત્રી હોય છે, કાં તો બે દેશના એનએસએ સ્તરના કોઈ અધિકારી હોય છે, તે આ સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવ અંતર્ગત આવે છે. અને વાંગ યી ચાઇનાના જે વિદેશ મંત્રી છે તે હવે આ સ્પેશિયલ રિપ્રેઝેન્ટેટિવની જે ચોવીસમો જે રાઉન્ડ છે સંવાદનો, તેનું નેતૃત્વ કરવા માટે હવે તેઓ ભારત આવી રહ્યા છે. અને ત્રીજું મેકેનિઝમ છે Working Mechanism for Consultation and Coordination, તેને કહેવામાં આવે છે ડબલ્યુ એમ સીસી.
હવે આ જે ત્રણ મેકેનિઝમ બનાવવામાં આવ્યા છે ભારત અને ચાઇના વચ્ચે, તે કયા કરારો અંતર્ગત તે અસ્તિત્વમાં આવ્યા છે? તો પહેલું છે ઓગણીસો ત્રાણુંમાં જ્યારે પૂર્વ વડાપ્રધાન પીવી નરસિંહા રાવ ચીનની મુલાકાતે ગયા હતા ત્યારે બે દેશો વચ્ચે બોર્ડર પીસ એન્ડ ટ્રાન્ક્વિલિટી એગ્રીમેન્ટના કરારો થયા હતા. અને બીજા આ કરારો ઓગણીસો છન્નુંમાં થયા હતા જ્યારે ભારત અને ચાઇના વચ્ચે એગ્રીમેન્ટ ઓન કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સના કરારો થયા છે. તાજેતરમાં આપણે જોયું કે બે હજાર વીસમાં ડોકલામ પર આપણે જે વિવાદ થયો હતો, સાથે પેંગોંગ લેકને જે લઈને જે વિવાદ થયો હતો, તેનું સોલ્યુશન પણ આ ત્રણ મેકેનિઝમને અંતર્ગત જ આવ્યું છે. અને હવે ઓક્ટોબર મહિનામાં, બે હજાર ચોવીસના ઓક્ટોબર મહિનામાં ભારત ચીન વચ્ચે પહેલાં તો બોર્ડર પેક્ટ થયા અને હવે ઓગસ્ટની એકત્રીસમી તારીખના રોજ આપણા વડાપ્રધાન શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં ભાગ લેવા ચીન જઈ રહ્યા છે, જ્યાં તેઓ ચાઇનાના પ્રીમિયર શી જિનપિંગને પણ મળવાના છે. તો આ બોર્ડર ડિસ્પ્યુટ રિઝોલ્વ કરવાનું એક જે મેકેનિઝમ છે તે ઘણું યુનિક છે ભારત અને ચાઇના વચ્ચે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.